છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં અનેક ચોરીના બનાવો અને ઘટનાઓ બની રહી છે, ત્યારે ગાંધીનગરના ફિરોજપુર ખાતે હવે વધુ એક ચોરીની ઘટના બની છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગાંધીનગર જિલ્લાના ફિરોજપુર ગામે તસ્કરો ત્રાટક્યા હોવાની ઘટના સામે આવી છે. પચીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના દસ અજાણ્યા શખ્સોએ લાકડી તથા લોખંડની પાઇપ તથા છરા જેવા હથિયાર લઈને દંપતીના ઘરનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી વૃદ્ધને લાકડી તથા પાઇપથી ઢોર માર માર્યો હતો. તેમજ દંપતીનું રૂમાલથી મોઢું બાંધી તેમને રસોડામાં પૂરીને સોના અને ચાંદીના દાગીના સહિત પંદર લાખથી વધુના મુદ્દામાલની લૂંટ કરી અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આથી ડભોડા પોલીસ સ્ટેશને એ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને પોલીસે આ સમગ્ર ઘટના અંગે ગુનો નોંધી અજાણ્યા શખ્સોને ઝડપી પાડવા માટે ચક્રોને ગતિમાન કર્યા છે. પીડિતની નોંધાવેલ ફરિયાદ પ્રમાણે તેઓ ફિરોજપુર ગામે રહે છે અને તેમના પતિ રાણાસણ સર્કલ પાસે the Atlanta business ખાતે મેલડી ટ્રાવેલ્સ નામની ટ્રાવેલ્સ એજન્સી ચલાવે છે. ગઈકાલે રાત્રિના તેઓ નવ વાગ્યે સૂઈ ગયેલા હતા અને તે વખતે રાતના દોઢેક વાગ્યે તેમના ઘરનો મુખ્ય દરવાજો તૂટવાનો જોર જોરથી અવાજ આવતા તેઓ તથા તેમના પતિ એકદમથી જાગી ગયેલા અને જોયેલું તો આશરે દસેક જેટલા માણસો પચીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના હતા અને તેમણે તેઓના મોઢા ઉપર કપડું બાંધેલું હતું, જેમાંથી કેટલાક લોકો હાથમાં લાકડી તથા લોખંડની પાઇપ તથા છરા લઈને દંપતીનું રૂમાલથી મોઢું બાંધી તેમના પતિને લાકડી તથા પાઇપથી ઢોર માર માર્યો હતો. તેમજ તેમના પતિના ગળામાં પહેરેલ સોનાનો દોઢ તોલાના વજનનો મેલડી માતાના પિતાવાળો દોરો કે જેની કિંમત નેવ હજારની હતી, તેમજ તેમની સોનાની દોઢ તોલાની વીંટી કે તેની કિંમત પણ નેવ હજાર હતી તે ઝૂંટવી લીધેલ હતી. તેમજ તેમના ગળામાં પહેરેલ બે તોલાના વજનની સોનાની ચેન કે જેની કિંમત રૂપિયા એક લાખ વીસ હજારની હતી તે પણ ઝડપી લીધી હતી. તેમજ દંપતીને રસોડામાં લઈ જઈ છરો બતાવી જાનથી મારી નાખવાની ધમકી પણ તેમણે આપી હતી. આથી તેઓએ બૂમાબૂમ કરતા તેમના પાડોશમાંથી એક વ્યક્તિએ આવીને દરવાજો ખોલી તેઓને બહાર કાઢેલ અને આ લોકોએ તેમના પતિને લાકડી તથા પાઇપથી માર મારેલ હોવાથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ હતા. આથી તેઓને તેમના દિયર અને તેમના ભત્રીજા દ્વારા હાઈટેક હોસ્પિટલ ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ મહિલાએ જોયું તો ઘરનો સામાન વેરવિખેર હતો અને આજુબાજુના મુખ્ય લોખંડની તિજોરીઓ પણ તૂટેલી હતી અને તિજોરીના ઉપરના ખાનામાં મૂકેલ છૂટા રોકડ રૂપિયા સાઠ હજાર તેમજ તિજોરીની અંદર જર્મન બનાવટની પેટી રાખેલ હતી કે જે પેટીમાં રૂપિયા એક લાખ તથા તેમની સોનાની આશરે ત્રણ તોલાની મગમાળાની કિંમત કે જે એક લાખ એંશી હજારની હતી, તેમજ તેમના અન્ય સોનું અને ચાંદીના ઘરેણાં પણ ગાયબ હતા. તેમજ બાજુના ફોનમાં તેમના પતિનો ચાર્જિંગમાં મૂકેલો બાર હજારની કિંમતનો ફોન પણ ચોરી થઈ ગયેલ હતો.
આમ સોના ચાંદીના દાગીના સહિત કુલ પંદર લાખ બાવન હજારની મુદ્દામાલની લૂંટ કરી જતા અજાણ્યા દસ શખ્સો વિરુદ્ધ ડભોડા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે અને પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.